વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મેવલી ગામમાં ગેરકાયદેસર માટી ખનન સામે ગ્રામજનોનો આક્રોશ જોવા મળ્યો. લાંબા સમયથી ચાલતા આ બિનપરવાનગી ખનનથી ખેતી લાયક અને સરકારી જમીનને નુકસાન થઈ રહ્યું છે, જેના વિરોધમાં ગ્રામજનો રસ્તા પર ઉતરી આવ્યા હતા. ગ્રામજનોએ ખાણ અને ખનીજ વિભાગના અધિકારીઓ પર ખનનકારો સાથે મિલીભગત હોવાના ગંભીર આક્ષેપો કર્યા છે. તો દિવસ રાત ભારે મશીનરી અને ડમ્પરો દ્વારા માટી ઉપાડવામાં આવતી હોવાથી ગામના રસ્તાઓ બિસ્માર બન્યા છે. આ ખનનને કારણે ખેતીની ઉપજ પર પણ નકારાત્મક અસર પડી રહી છે અને આ ઉપરાંત ભૂગર્ભ જળ સ્તર ઘટવાની ભીતિ સેવાઈ રહી છે અને ધૂળ તથા અવાજના પ્રદૂષણથી આરોગ્ય સંબંધી સમસ્યાઓ પણ ઊભી થઈ છે. ગ્રામજનોએ તાત્કાલિક આ ગેરકાયદેસર ખનન બંધ કરાવવાની અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.